તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટી તેરસો ચાલીસથી પંદરસો બાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો સત્તાણુંથી પાંચસો છેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો આઠથી પાંચસો છાસઠ રૂપિયા, જુવાર સફેદ આઠસો દસથી નવસો રૂપિયા, જુવાર પીળી ચારસો પચીસથી ચારસો સાઠ રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી ચારસો પચાસ રૂપિયા, તુવેર અઢારસો અગિયારથી ચોવીસો ચોવીસ રૂપિયા, ચણા સફેદ ચૌદસો એંશીથી બાવીસો સાઠ રૂપિયા, મગ ચૌદસો દસથી સત્તરસો રૂપિયા, ચોળી બે હજાર ત્રણસો પચાસ ત્રણ હજાર ઓગણસિત્તેર રૂપિયા, સિંગદાણા પંદરસોથી સોળસો સાઠ રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી તેરસો દસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી બારસો અડસઠ રૂપિયા, તલી ચોવીસોથી છવ્વીસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર સાઠથી અગિયારસો સિત્યાવીસ રૂપિયા, અજમો સત્તરસો પચાસથી ચોવીસો પંચોતેર રૂપિયા, સુવા પંદરસો વીસથી સોળસો દસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસોથી ત્રણ હજાર એકસો ચોપન રૂપિયા, લસણ સોળસો પચાસથી ત્રણ હજાર આઠસો રૂપિયા, ધાણા બારસો દસથી પંદરસો પચાસ રૂપિયા, ધાણી બારસો પચાસથી સોળસો રૂપિયા, વરિયાળી અગિયારસો દસથી પંદરસો વીસ રૂપિયા, જીરું ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર પાંચસો અડસઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. દરરોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.